એટલે બે વાત મને અહીંથી આમ આમ ધક્કા મારે છે એટલે કહી દઉં યુવાનો માટે, જોઈજો આ ભારત વર્ષની ધરતીમાં જે ઘટનાઓ બની છે ને, વર્લ્ડ રેકોર્ડ નોંધાય એવી વિશ્વમાં ક્યાંય નથી બની. હું તમને તારીખ સાથે કહું, 17 નવેમ્બર 1962. બે પ્રસંગ ખાલી, એક જુવાનોનો એક દીકરીનો, બે પ્રસંગ મારે કહેવા છે ને એક પછી ઓખો થોડોક લઈ આવું મને આમ તમારો બધાનો પ્રેમ. 17 નવેમ્બર 1962 ચાઇનાએ ઓસિંતાનો એટેક કર્યો, હુમલો કર્યો ભારત માથે. અને ભારત વર્ષની ધરતીને ચારે બાજુથી આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લેવા માંડ્યું ચાઇના. એની પાસે આધુનિક હથિયારો વધારે હતા આપણા કરતા. આપણી સેના પાકિસ્તાન બોર્ડર ઉપરથી વધારે જોશ, એમાં વધારે સારું રાખ્યું હતું હથિયારો ને બધું. ચાઇના અને આપણને એમ હતું કે હિન્દી ચીની ભાઈ ભાઈ એ કાંઈ નહીં કરે એવું હતું. અને ઓસિંતાનો એણે હુમલો કર્યો, આખી વાત નથી કરતો. એમાં અરુણાચલ પર્વતની માથે આપણી સેનાની જે ટુકડી હતી, તાકાત કોને કહેવાય, અંદરની તાકાત જોઈજો. અને એ ટુકડીને કંટ્રોલ રૂમમાં કહેવામાં આવ્યું, તમારી ટુકડી લઈને જલ્દી નીચે આવી જાઓ અને ચાઇનાએ ઓસિંતાનો હુમલો કર્યો, તમે બધા શહીદ થઈ જશો, આપણી જીત નહીં થાય. અરુણાચલનો એટલો ટુકડો એ ભલે લઈ જાય, નહીંતર આગળ જોઈ લેશું, પણ અત્યારે તમે નીચે વયા આવો. હવે ઉપરથી હુકમ થયો છે એટલે વયા આવ્યા, એમાં કોઈ ઓલી વાત નથી. બધી સેના આપણી ધીરે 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 નીચે ઉતરી. ઈ પહાડો અરુણાચલ પર્વતના ઈ કોતરો, ઈ પહાડો, ઈ પથ્થરો, ઈ ઝાડવાઓ ઈ નીચે ઉતરી ગયા. નીચે ઉતરતા ઉતરતા અંધારું જામવા માંડ્યું, દી આથમાં અંધારું થયું. એમાં ત્રણ યુવાનોની અંદર રામ જાગ્યા. ભાઈ, આ રામ જાગ્યા કોને કહેવાય એટલા માટે કહું છું. હો, કાંઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધારા રામૈયા રામી રામા હુતા આપે. એ અંદરના રામ જાગ્યા ત્રણ યુવાનોને. હો સાહેબ, એને એના મગજ ફેર્યા, આ ઝુકેગા નહીં સાલા, એ હમણાં આવ્યું ઓલું તો તે દી કરી બતાવ્યું તું. 17 નવેમ્બર 1962માં સાહેબ એને કરી બતાવ્યું હતું. એ ધીરે દઈને સેનાની ટુકડીમાંથી ખબર ન પડે એમ નીકળી ગયા, ત્રણ યુવાનો નીકળી ગયા. હું તમને હમણાં નામ સાથે કહું, મારે આ બે પ્રસંગને એક ઓખો કહીને પછી આપણે સમયના ઓલામાં ઓલું કરશું આપણે પૂરું. અને હું તમને તમારો પ્રેમ છે અને તમારો હક છે, હું જુનાગઢનો છું. બધાય જ્યારે નક્કી કરશો ત્યારે આપણે મોજ કરશું પાછા. હા, આપણું જુનાણું જુનાણું છે યાર. આ હાવજની ધરતી છે, આ ગરવા ગિરનારની ગીરની ધરતી. એક બાજુ સોમેશ્વર દાદો, એક બાજુ દ્વારકા વાળો. આપણને કેવું ધન મળ્યું છે, આ ધનનો આપણને નશો હોવો જોઈએ. ટૂંકમાં વાત કરું, ત્રણેય યુવાનો નીકળી ગયા ટુકડીમાંથી સેનાની, અને ઝાડવામાં કોતરોમાં હતાતા હતાતા જે બંકરો છોડ્યા હતા ઉપર ત્યાં ગયા.
સેનાના વડા હતા, એને નક્કી કરી દીધું, કંટ્રોલ રૂમમાંથી ઉપર કહી દીધું કે આપણા ત્રણ યુવાનો ઓસિંતાનો સાઈનાએ હુમલો કર્યો તો બી ગયા અને સેનામાંથી નીકળી ગયા છે અને ભાગી ગયા છે, એને ડિસમિસ કરી નાખો અને ભાગેડું જાહેર કરજો. એ જે કરવાનું હતું એ થઈ ગયું. એને એમ કે આ બી ગયા કે આ ઓસિંતાનો હુમલો કર્યો અને સેનાની ટુકડી છોડી દીધી ત્રણ યુવાનોએ. અને ઓલા ક્યાં પૂગ્યા? બંકરો. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે, કાલ્પનિક કહાની નથી હો. બંકરો ખાલી હતા, ત્યાં પૂગ્યા, ઘોર અંધારું. 2000 જેટલી સાઈનાની ટુકડી આવીને બંકરો ઘેરી લેવા માટે ત્યાંથી ફાયરિંગ કરતી હતી. ત્યાં પૂગીને મશીન ગનની ધણેનાટી બોલાવી. ભાઈ, ત્રણેયના નામ આપું, એકનું નામ ત્રિલોક નેગી, એકનું નામ ગોપાલ ગોસાઈ અને એકનું નામ યશવંતસિંહ રાવત. ઓસિંતાનો હુમલો થયો. 20-20 વર્ષના યુવાનો હતા. આ કાંઈ મોઢામાં ચોકઠું બહાર કાઢે ને હમું નમું કરે ને પાછું નાખે ને પછી ખંભે હથિયાર લે ને એવા ન હોય કાંઈ. બાપા મને જરાક પાણી પીવા દે તમે, એવા થોડા હોય સેનામાં, એવા થોડા હોય. તરવરિયા યુવાનો હતા. ફારકાંત ભુજ થારકાંત અંગ ઉર રામ રામ ઉલટે ઉમંગ. હા, એને તરવારો કે ભાલાના ઘા કબૂલ છે, પણ ટુકડાનો ઘા સહ્યો ન જાય સિંહની જા. એને ઈ યાદ આવ્યું છે દાદ બાપુની કવિતા કે મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, પણ જીવતા જેનું બાવડું ન જલાય ઈ સિંહની જા. ઈ પૂગી ગયા, ફાયરિંગ કર્યું. ટૂંકમાં વાત કર દો, ત્રિલોક નેગીન ગોપાલ ગોસાઈ શહીદ થઈ ગયા. ઈ જ ઘડીએ ગોળીઓ લાગી ગઈ. બચ્ચો એકલો, જસવંતસિંહ રાવત રાઇફલમેન, 20 વર્ષનો તરવરિયો યુવાન, 20-21 વર્ષનો, અને ગાંડો થયો ભાઈ. આવ્યો રામ, પ્રતિષ્ઠા થઈ રામની હૈયામાં. અહીંયા રામ આવ્યો કહેવાય. અને ઈ જે બંકરો હતા ની ખાઈ ગાળેલી હોય બોર્ડર ઉપર, ખેતર ખેતરવા લાંબી, વળી એક બંકર આવે, વળી ખાઈ હોય. એ ખાઈમાંથી મશીન ગનની ધણનાટી બોલાવે, ચાઇનાના 5-7 સૈનિકો મરી જાય. એટલે વાંકો વાંકો આમ એક ખેતરવા સેટો વયો જાય, ન્યા શીશુડી વગાડે. રાઇફલમેન હતો, શીશુડી વગાડે તો ચાઇના વાળા ધધ ધધ એ બાજુ ફાયરિંગ કરે, તો વાંકો વાંકો એથી આગળ વયો જાય ખાઈમાં ખાઈમાં. ન્યા બંકરે જાય, ન્યા ધણનાટી 5-7 ને ઉલાળે, ન્યા શીશુડી વગાડે. ચાઇના વાળાને એમ થઈ ગયું કે ઘણી બધી સેના છુપાયેલી, હતો એકલો. ઘણી વાર આપણને એમ થાય કે હું એકલો શું કરું, એટલે આને યાદ કરી લેજો. હા, 17 નવેમ્બર 1962 આ જસવંતસિંહ રાવતને યાદ કરી લેજો. બહબહાટી મારે ટૂંકમાં તમને કેવું છે એ મિત્રો, કેટલો ઈ લડ્યો હશે? 5 મિનિટ, 10 મિનિટ, 1 કલાક નહીં, 10 મિનિટ નહીં, 1 કલાક નહીં, 2 કલાક નહીં, 1 દી નહીં, 1 રાત નહીં, 2 દી નહીં, 2 રાત નહીં, 3 દિન 3 રાત, 72 કલાક લડીને 1300 સાઈનાઓના ગોટા વાળી દીધા હતા ભલાવા ચીનાઓના. 72 કલાક લડ્યો, રાત ને દિવસ. અરુણાચલ ને જેને કહેવાય બંકરોની માલિકો કોણ એ કે થોડુંક હવે બે પાસને મારી નાખ્યું તો એકચ્યુઅલી મારા છોકરા ભણીને નોકરીએ ચડી જાય એવું હતું.
મારા કરોડો હિન્દુસ્તાનીઓ મારી રાહ જોઈને બેઠા છે. જસવંતસિંહ રાવત તારી જનેતાને ધન્ય છે, બોર્ડર માથે એકલો લડે છે, એના માટે એ લડતો હતો, આ ભારત વર્ષ માટે લડતો હતો. અને મિત્રો, બે દીકરીઓ શેલા અને નૂરા નામની, આખી કહાની જબરી છે. એની એને મદદ કરતી હતી. ઓલા ચાઇનાના સૈનિકો મરી જાય એના હથિયારો લઈ આવીને આને આપી દે. જાડવા આડો હતાય, બંકરોમાં હતાય, ખાઈમાં હતાય, ફાયરિંગ કરે, ગોરીલા યુદ્ધ જે કહેવાય, શિવાજી મહારાજ જે કરતા હતા એ રીતે. અને 3 દિવસ ને 3 રાતમાં એ 72 કલાકમાં 1300 ને મારી નાખ્યા એકલા. એ મગજમાં જેને કહેવાય નો બે એવી આ વાત. અને પછી ઓલી દીકરીઓના બાપને ચાઇનાને સેનાએ પકડ્યો. ટૂંકમાં વાત કરી દો. પછી એને માર્યો ને એને કીધું કેટલી સેના તમારી છે એ અમને સાચી વાત કરો. પછી ઓલાએ કીધું કે એકલો લડે છે 3 દીથા, 3 દિન 3 રાતથી. કે શું વાત છે? કે હા. પછી ચારે બાજુથી આમ, પછી તો ખબર પડી ગઈ કે એકલો છે તો શું કરવાનો. અને ચારે બાજુથી એને ભેટો કર્યો, આંતર્યો અને પછી ફાયરિંગ કર્યું, ગોળીઓ લાગી, પકડ્યો, માથું કાપી અને લઈ ગયા ચાઇનાવાળા. અને એ જસવંતસિંહ રાવતનું પંચ ધાતુનું સાયનાના વડા એકના કહેવાથી, પોલીસ વડા સેનાના વડાના કહેવાથી એનું પંચ ધાતુનું એવું ને એવું એ જ અણહારનું મસ્તક બનાવ્યું પંચ ધાતુનું. અને પછી આપણી સેનાના વડાને મોકલીને એને કીધું કે આ તમારી સેનાનો યુવાન 3 દી 3 રાત 72 કલાક અમારી સેના સામો લડ્યો, એકલા એ 1300 ને માર્યા છે, આનું મંદિર બનાવીને પૂજા કરજો. આવું સોરી અમે ક્યાંય જોયું નથી. સાયનાના વડાએ આવું કીધું. આ ઓથેન્ટિક વાત તમારા સામે કરી રહ્યો. આજ પણ અરુણાચલ પર્વતમાં જાઓ તો એ ટુકડો જોઈ લેજો, એ ધરતીનો આપણી પાસે ન હોત. એકલો યુવાન હતો 20 વર્ષનો. તમે ધારો તો એક એક જસવંતસિંહ રાવત છો, પણ અંદરનું શૌર્ય જ્યારે જાગી જાય, અંદરની જેને કહેવાય ભાતીગળ વીરતા જાગી જાય, ત્યારે આપણે એકલા છીએ હું કોઈ દી નથી. સંઘર્ષો યુદ્ધ એટલે કાંઈ તલવાર લઈ હથિયારી તો એવો વખત આવે ત્યારે લડવું જુદી વસ્તુ, પણ આંતરિક યુદ્ધો ઘણા લડવા પડે. કુટુંબના, પરિવારના, નાયતના, જાયતના ઘણા ઘા સહન કરીને આર પાર જાય ને જ્યારે, ત્યારે યુદ્ધ જીતી શકે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આ ભારત વર્ષની ધરા છે, અને કારણ કે મારા રામની પ્રતિષ્ઠા થઈ ગઈ છે એટલે આ કણે કણમાં રામ છે, બજારમાં ક્યાંય ન કરી શકું.
ન મારી શકું એવી જ વાત.
હાચા રામ ત્યારે જ કહેવાય કે જ્ઞાતિવાદનો કોઈ મેસેજ આવે ગ્રુપમાં કે કોઈ જગ્યાએ સીધો એને ડિલીટ મારીનું બ્લોક મારું તો માનો હાચો રામ જાગી ગયો, પ્રતિષ્ઠા થઈ ગઈ છે, એ રામરાજ છે. હા, આમાં કોઈ જ્ઞાતિ જાતિની વાત નથી. એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી હતી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનેતાને મારા સો સો સલામ છે. અબ્દુલ હમીદ, કોક દીક વાંચો તો ખબર પડે. આ લૂડો માન બીજે સમય નો બગાડતા. આ પબજી વખતે તો મેં બહુ કીધેલું, એટલે બધા એવું ન હોય, પણ આ તો કેવું મારી, તમે મને પ્રેમ કરો છો ને ચાહો છો એટલે હું આ વાત, અને માને છે બહુ મારું.
બાપો બાપો, આ તો જુનાણું છે. આપણે તો આપ સિંહની ધરતી છે, હાવજની ધરતી છે. તમે જો આપણે ગૌરવ લઈ શકીએ. કોઈ પણ આવ્યું હોય બહારથી સિંહ જોવા માટે આવ્યું હોય કોઈ, અને આપણે અહીંયા ભવનાથ બાજુ આટો મારે કે ગીરમાં, અને ડાલા મથો ધીરો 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 આડો ઉતરે. અત્યારે હું કઈ બાજુ ક્યારે કેવું ઉપાડું એકચ્યુઅલી નક્કી નથી. હા, ઘડીક મણિયારો, ઘડીક સપાખરા. અમારી ટીમે જો અદ્ભુત હાવ તૈયાર થઈને આમ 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 જોરદાર તાળીથી વધાવી લઈએ એકવાર આખી ટીમને બધાય. અને તમે કાંઈ, અમે બધાય અભણ છીએ હાવ. આ તો થોડું થોડું સાહેબ ભણેલા, હું તો હાવ મારું લીલા પાણી ને તો હજી નિહાળ નથી ન્યા. એટલે ભણજો બહુ, પણ એવું કદાચ ઓછું હોય તો એવું ન માનવું કે હું કાંઈ ન કરી શકું. એ અંદરનો રામ જ્યારે જાગી જાય ને ત્યારે દુનિયા તમને ભણેલી લાગે ને તમે ભણેલા લાગો, એ હાવ હકીકત છે. એટલે એક કહેવાનો અર્થ મારો એ છે કે હાવજ તમે હાલ્યા જતા હો અને ગાડી લઈને આપણે હિરણને કાંઠે, પોપટડીને કાંઠે કે મસુંદરીને કાંઠે, હિંગળાને કાંઠે ધીરો ધીરો આડો ઉતરે, પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મતો કાળ જાળ જાટાળો હાથીયો દેતો ડુંગરા ટણ ટણ હાથિયા મુગરા ધૂંધ હાથિયા પથીરા માથે વાટિયા સિતારા કેતા આવો હાવજ આડો ઉતરે અને આપણે જોઈ લઈ. હાવજને ખોટી એન્ટ્રી પાડવી જ ન પડે. સમાજમાં ખોટા સ્ટન્ટ ને ન કરવા. આમ ઘણી જગ્યાએ આપણે એમ થાય કે થાર હાથમાં આવી જાય તો આમ ઉલાળીને રોડ માથે આમ કરીને આમ બહુ ખોટા સ્ટન્ટ કરે ને કોને કરવા આપણે ખબર? જંગલમાં આપણે બધા ખબર હોય, જંગલ આપણે બધા બાજુમાં હેઢાડીને શેઢાડી શું કરે ખબર? ફૂ ફૂ. એટલે ચોકમાં, બજારમાં, કોલેજમાં બહુ ફૂ કરતો હોય માનું હમ, પણ ઓલો તો કરમદીના ઢુવા આડો બેઠો હોય અને જેવી તેવી જટા દેખાય એટલું જ થાય, એ અહીંયા બેઠો, ચશ્માના નંબર વયા જાય. હાવજા ડાણસી હાક જ્યાં હા ભળે પડે વેરી તણા ગાઢ પોછા. એને કોઈ અને ઈ જોઈ જાય, કોઈ આડી આડો ઉતરે ને બહારથી કોઈ આવ્યા હોય ને જોઈ જાય, ઘરે વયા જાય પાછા એના શહેરમાં. અને પછી એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, 20 વર્ષ પાછા ગીરમાં આવે અને બધાય ઠેકાણા ભૂલાઈ ગયા હોય, બધાય ઠેકાણા યાદ ન હોય. પણ મિત્રો ઈ ઠેકાણું આવે ને ત્યાં યાદ આવે 20 વર્ષ પહેલા અહીંયા આડો ઉતર્યો તો જેની મુલાકાત ન ભૂલાય એને સિંહ કહેવાય. ભલા માણસ જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત. દાદ બાપુ આ નક્કી કરજો, અહીંયા જેટલા એ પરફોર્મન્સ જે કર્યું છે દીકરીઓ દીકરાઓએ, એની પાછળ એની કલાકોની, દિવસોની, મહિનાઓની મહેનત હશે હો. આ નશો આપણને લાગી જાય ને એટલે પછી ભારતની નકશો કાંઈક બીજો હોય છે. આ વાત હાવ હકીકત છે હો, બહુ સાચી વાત છે. અને જાત કમાણીની જ આ વાત આવી, બાપના પૈસે જે ખાવ મોજ કરતા હોય ઘણાને, તો હું કંઈક છું, તું કાંઈ છો જ નહીં, એને કહી દેવાનું, તું નકરું વળ જ ખાશો, તને બીજી કાંઈ ખબર નથી. હા, તારો બાપ મોટો હોય એટલે તને એમ કે હું જેમ કરું એમ હાલે એમ. કોઈ નાનામાં નાનો માણસ એને કોઈ દી વિચારવાનું જ નહીં, હું કાંઈ નથી, હું નાનો નથી. ધારો એ કરી શકો. અંદરની જે તાકાત પડી છે, અખિલ બ્રહ્માંડના માલિકે જે તાકાત આપી છે એની સામે કોઈ જીતતું નથી. સત્ય હોવું જોઈએ, વાત એ એટલી હકીકત છે.